કેમ છે મિત્રો, મજામાં ને? જય શ્રી કૃષ્ણ. આજ હું ફરી આવી ગઈ છું જીના ઇસી કા નામ હૈ પુસ્તકમાંથી એક સરસ મજાની સ્ટોરી લઈને. તો સ્ટોરીનું નામ છે કુછ તો લોગ કહેંગે. તો જરૂરથી સાંભળજો મિત્રો. તો શરૂ કરીએ સ્ટોરી. અને જો મિત્રો તમને મારી આ સ્ટોરી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને એક લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. કુછ તો લોગ કહેંગે. રામુ ઉર્ફ રામ સ્નેહી દસ વર્ષનો હતો ત્યારે તેના બાપે એને મુંબઈ મોકલી દીધો. એના કાકીની દીકરી બહેનને ત્યાં રહેવા ગયો. રામુને મુંબઈ આવીને મજા પડી ગઈ. પગમાં નવા ચપ્પલ, ટ્રેનમાં મુસાફરી, નવું શહેર, આંખોમાં અંજવાળું થઈ ગયું. પણ થોડા જ દિવસોમાં એનો મુંબઈનો નશો ઉતરી ગયો. એને ખ્યાલ આવી ગયો કે એની બહેન ધંધો કરતી હતી, શરીર વેચવાનો. બહેને રામુને ગામથી બોલાવી લીધો હતો, જેથી ઘરની બહાર જઈને એ છોકરીઓ માટે સવાર સાંજ જમવાનું, ચા પાણી વગેરે લાવી આપે. અહીં રહેતી છોકરીઓને મકાનની બહાર પણ પગ મૂકવાની મનાઈ હતી. અહીંની કેટલી છોકરીઓ રામુના જ ગામની હતી. લગભગ બધી જ છોકરીઓ એની પોતાની જ જાતિની હતી, મધ્યપ્રદેશની બેડિયા જાતિની. આ જાતિમાં માન્યતા છે કે એમની સ્ત્રીઓ મૂળ અપ્સરા હતી, એટલે મૃત્યુ લોકમાં જન્મીને એમને પુરુષોને રીઝવવાનો વ્યવસાય કરવાનો હોય છે. બેડિયા જાતિની બધી સ્ત્રીઓ વેશ્યા બનતી. એમના ભાઈઓ અને બાપાઓ દલાલ બની જતા. થોડા સમયમાં આમાંની એક છોકરી સાથે રામુને સારાસારી થઈ ગઈ. સુમિત્રા એનું નામ. એ રામુના ગામની જ હતી. સુમિત્રાનું કામ વેશ્યાગૃહની બહાર બેસીને ગ્રાહકોને આકર્ષવાનું હતું. દરેક ગ્રાહક આ વેશ્યાગૃહના માલિકને બે રૂપિયા કમાવી આપતો. સુમિત્રાની જવાબદારી માલિક માટે રોજાના ઓછામાં ઓછા સો રૂપિયા કમાવી આપવાની હતી. કમાણી ઓછી થાય એ બે દિવસે એને ઢોર માર મારતો. રામુ આ રોજ રાતે સુમિત્રાને એકાંતમાં રડતા જોતો. રામુને પોતાના જાતિના પુરુષો માટે ધિક્કાર જન્મવા લાગ્યો. ઘરાકો જે સમાજમાંથી આવતા તે સમાજ માટે તિરસ્કાર છૂટવા લાગ્યો. દિવસો, અઠવાડિયા અને મહિનાઓ વીતી ગયા, પણ રામુની અને એની આસપાસની દુનિયામાં કોઈ ફરક પડ્યો નહોતો. રામુ સુમિત્રાને સમજાવતો, ચાલ ભાગીને ગામમાં પાછા જતા રહીએ. પણ સુમિત્રાની હિંમત ચાલતી નહોતી. રોજ રાત્રિ માલિકના હાથનો માર ખાતી સુમિત્રા છેવટે એક દિવસ માની ગઈ. એક વહેલી સવારે હામ ભીડીને બેઉ જણ પોતાની ગામ જતી ટ્રેનમાં ચડી ગયા. ટ્રેનમાં જ રામુએ નક્કી કરી લીધું કે ભવિષ્યમાં એણે શું કરવું છે. રામ સ્નેહીએ પોતાની જાતિમાંથી વેશ્યાગીરીની બદી દૂર કરવાનો સંકલ્પ કરી લીધો હતો. રામુની જાતિના બીજા પુરુષો જે કામ કરતા તેનાથી તદ્દન વિરુદ્ધ કામ રામુ કરવા ધારતો હતો. એક પછી એક વેશ્યાઓએ એ મળતો થયો, દલાલ તરીકે નહીં, મિત્ર તરીકે. એને ખ્યાલ આવ્યો કે દરેક સ્ત્રી બહુ નાની ઉંમરે ધંધામાં ધકેલી દેવામાં આવે છે.
કુમળી વયે એમની ભાન પણ હોતું નથી કે શું સારું કહેવાય અને શું નઠારું. સહેજ મોટી થયા પછી સમજણ આવે કે પોતે કેવી પરિસ્થિતિમાં મુકાઈ ગઈ છે, ત્યારે એમાંથી બહાર નીકળવાનું ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે. એ પછી એમની જિંદગીમાં એક જ સપનું બચ્યું હોય છે, મારું નહીં તો કમસે કમ મારા સંતાનોનું ભવિષ્ય સુધરે. રામુ ઘણી વખત આ સ્ત્રીઓ સાથે એમના સંતાનો વિશે વાતો કરતો. પોતાના સંતાનો માટેની લાગણી જોઈને રામુ મૂંઝાઈ જતો. કેટલીક માતાઓ પોતાના બાળકોને ખૂબ ધિક્કારતી તો કેટલીક આ બાળકોને જીવ કરતા પણ વધારે વહાલ આપતા. જોકે એક વાતમાં આ બધી માતાઓ સમાન હતી. કોઈ પણ માતાઓ પોતાની દીકરીને દેહ વેપારના વ્યવસાયમાં જવા દેવા માંગતી નહોતી. અહીંના વાતાવરણમાં નાની દીકરીઓને કેવું ભવિષ્ય પામશે એની ચર્ચા કરતી વખતે માતાઓને જેટલી જ ચિંતા રામ સ્નેહીને થતી. રામુએ વિચાર્યું કે આ સ્ત્રીઓને તો કીચડમાંથી કાઢવી અશક્ય છે, પણ એમના સંતાનોનું ભવિષ્ય બદલી શકાય એમ છે. પણ આ કામ ધાર્યા વગર ઘણું કપરું હતું. રામુને ધમકીઓ મળી, એની મારપીટ થઈ, એને ગામ બહાર તગેડી મૂકવામાં આવ્યો. પોતાના ગામની ગામથી શહેરમાં ગયેલી વેશ્યાઓને વિશ્વાસ સંપાદન કરતા રામુએ બે વર્ષ લાગ્યા. એ પછી એનું ખરું કામ શરૂ થયું. એણે આ કમનસીબ સ્ત્રીઓને સમજાવી કે તમારા સંતાનોને મને સોંપી દો, હું એમને ઉછેરીશ. અને આમ રામુના આશ્રમનો પાયો નખાયો. આજે આ આશ્રમના ત્રણસો બાળકો છે. બહારથી આ ઘર કોઈ પુરાણી અવતારવાળું હવેલી જેવું લાગે છે, પણ અંદર આવો તો માસૂમ બાળકોના અવાજથી ઘર કલબલાટથી ધમધમતો જણાય. રામુએ આ બાળકોના સપનાઓને ઉછેરવાનું વાતાવરણ ઘરમાં જ ઊભું કર્યું છે. તમામ બાળકોની શારીરિક ચુસ્તી અને એમના માનસિક વિકાસ પર પૂરેપૂરું ધ્યાન અપાય છે. રોજ સવારે આ ઘર શાળા બની જાય છે. બાળકોને પદ્ધતિસર શિક્ષણ આપવામાં આવે છે. રોજ સાંજે એમને જુડો અને કરાટે શીખવાડવામાં આવે છે. જાત જાતની રમતો રમાડવામાં આવે છે. રામુ કહે છે, આ બાળકોને, ખાસ કરીને દીકરીઓને સંરક્ષણની તાલીમ મળે એ ખૂબ જ જરૂરી છે. છોકરાઓને મારે એવી તાલીમ આપવી છે કે તેઓ સ્ત્રીઓનો દેહ વેચીને પોતાના જીવનનો નિર્વાહ ન ચલાવે, પણ જાત મહેનત કરીને કમાણી કરતા થાય, જેથી બેડિયા જાતિને ભવિષ્યમાં એક પણ નહીં પણ ત્રણસો રામ સ્નેહી મળે. રામ સ્નેહીની જીવનભરની મહેનત ફળી રહી છે. આ બાળકો પોતાના બહેતર ભવિષ્ય વિશે કલ્પના કરતા થયા છે. કેટલાકને ડોક્ટર બનવું છે, કેટલાકને શિક્ષક, તો કેટલાકને એન્જિનિયર બનવું છે.
કેટલાક રમતગમતના ક્ષેત્રમાં આગળ વધવા માગે છે અને એક છોકરી તો માનસશાસ્ત્રી બનવા માગે છે, જેથી લોકોને સમાજની સમસ્યાઓ વિશે જાણકારી આપી શકે. રામસ્નેહી આ સૌના સપના સાકાર કરવા આતુર છે. આશ્રમ માટે રામસ્નેહીએ અંગત જિંદગી ન્યોછાવર કરી દીધી છે અને એની સામે એને સેંકડો જિંદગીઓને પોતાનું નસીબ પલટાવવાની તક આપ્યાનો સંતોષ મળ્યો છે. આ જ અંતે આપણી સ્ટોરી પૂરી થાય છે. વાહ રે કિસ્મત મેરી, हर रात सुहागिन और हर सुबह विधवा बनाते हैं। मेरी जिंदगी के किस्से हर रात बदलते हैं। मेरे जिस्मों के टुकड़े से अपनी भूख मिटाते हैं। ये शरीफ लोग मुझे वेश्या बुलाते हैं। जिस्म के बाजार में मोल भाव होते हैं मेरे, हर घंटे के हिसाब से बोले लगती है मेरी। मेरे जिस्म के टुकड़े हर रोज रोते हैं, भूखे भेड़िए हर रोज नोचते हैं। मेरी किस्मत की बात है जनाब, मेरा जिस्म ही मेरी भूख मिटाता है, इसलिए हर इंसान मुझे वेश्या बुलाता है। મિત્રો, જીના ઇસી કા નામ હે પુસ્તકમાં બધી સ્ટોરી સાચી ઘટના પર આધારિત છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને સ્ટોરી સારી લાગી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.